નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના મંગળ બજાર વિસ્તાર સ્થિત પ્રતાપ મડઘાની પોળમાં MGVCLના વીજ વાયરમાં ધડાકા સાથે આગ લાગવાની ઘટના બની. તહેવારોની ભરમાર એવા શ્રાવણ મહિનાને લઈ ખરીદી માટે લોકોની ભીડ રહેતી હોય છે, તેવા મંગળ બજાર વિસ્તારમાં સ્થિત પ્રતાપ મડઘાની પોળમાં MGVCLના વીજ વાયરમાં ધડાકા સાથે આગ લાગવાની ઘટના બની. વડોદરા શહેરના મંગળ બજાર વિસ્તારમાં તહેવારોને ધ્યાનમાં રાખીને લોકો ખરીદી કરી રહ્યા હતા, જે દરમિયાન પ્રતાપ મડઘાની પોળમાં MGVCLના વીજ વાયરમાં શોર્ટ સર્કિટના કારણે ધડાકા સાથે આગ લાગતા ખરીદી અર્થે આવેલા લોકો તેમજ વેપારીઓમાં દોડધામના દ્રશ્યો સર્જાયા. ફાયર વિભાગને જાણ કરવામાં આવતા તરત જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને કામગીરી હાથ ધરી હતી. ઘટનાને લઈને વીજ પુરવઠો પણ બંધ કરવામાં આવ્યો હતો. વધુ નુકસાન ન થયું હોવાની પણ માહિતીઓ મળી રહી છે. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સાહેબ, શું ફાયરને શું કોલ મળ્યું ને શું ઘટના બની છે?
અ, પ્રતાપ મડગાની પોળમાં એક શોર્ટ સર્કિટ થયો છે એવો કોલ મળ્યો હતો, એટલે દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જોતા એ જીબીનો વાયર હતો, તેમાં શોર્ટ થયેલો હતો. એટલે તાત્કાલિક જીબી ડિપાર્ટમેન્ટ સ્થળ પર આ પહોંચી ગયું હતું ને ફાયર વિભાગ એમ કંટ્રોલ કરીને હાલમાં પરિસ્થિતિ કંટ્રોલ છે.
કોઈ જાનહાની છે સાહેબ?
નહીં, કોઈ પણ જાનહાની નથી. પંદર વીસ ફૂટ ઉપરની એક વાયર હતો, તેમાં શોર્ટ થયો હતો, એટલે જીબી હમણાં હાલમાં કાર્યવાહી કરી રહી છે અને તે નવો વાયર ચેન્જ કરી રહી છે.
કોઈ નુકસાન ખરું સાહેબ?
નહીં, કોઈ પણ પ્રકારનું એવું કંઈ નુકસાન નથી. બીજું જીબી ડિપાર્ટમેન્ટ તરફથી કામગીરી હમણાં હાલમાં ચાલુ કરવામાં આવશે.
શું નામ તમારું?
દિગ્વિજયસિંહ પરમાર, સબ ફાયર ઓફિસર.
અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યુઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.